નમસ્તે દર્શક મિત્રો, ગઈ શિવરાત્રિના દિવસે પ્રયાગરાજમાં યોજાયેલ કુંભ મેળોનું સમાપન થઈ ગયું, એ તો આપ સૌ જાણો છો. અને કરોડો માણસોએ ડૂબકીઓ મારી અને ગ્રીનિશ બુકમાં નામ પણ આવી ગયું અને પોતાના પાપ ધોયા, પોતાના પાપો ગણો કે કુકર્મો ગણો જે હોય તે, અને ગંગાના નિર્મળ જળને કેટલું પ્રદૂષિત કર્યું તે આપને ખ્યાલ હશે જ. આપણી અંધ ધાર્મિકતાનો અંત ક્યારે આવશે એ વિશે આજે થોડી ચર્ચા કરીશું. કેટલાય વર્ષો બાદ પ્રયાગરાજમાં અલ્હાબાદ ખાતે, પ્રયાગરાજ એટલે અલ્હાબાદ ખાતે જ્યાં ત્રિવેણી સંગમ થાય છે તેમાં ડૂબકી મારવાથી બધા પાપ ધોવાઈ જાય છે. અને જે ન જાય અને ત્રિવેણી સંગમમાં ડૂબકી ન મારે તે હિન્દુ નથી. તો છે કોણ? તો છે કોણ એ તો કહો. કેમ કે આવું બધું જણાવી હાલની પેઢીને પાપ ધોવામાં, ઉતાવળી કરવામાં આપણો પોતાના પ્રશાસનનો હાથ છે એમ કહેવામાં ખોટું નથી. અમે એક હજાર કરોડ લોકો માટે વ્યવસ્થા કરી છે એમ પણ સરકાર કહે છે, એક હજાર કરોડ માટે માટે ચિંતા કરવાની જરૂર નથી. પણ કેટલાય માણસો ચકદાઈ ગયા, ભીડ, દોડાદોડી, ભાગમભાગ. અરે અહીંયા આગળ સામાન્ય ભીડ થાય છે ને તો આ પંદર વીસ માણસો ચકદાઈ જાય છે. તો આ તો ત્રણ ત્રણ ચાર ચાર વખતે ભીડો થઈ છે આવી, અને ત્રીસ માણસોથી સરકાર આગળ વધતી નથી. કેટલાય માણસો અંદર તણાઈ ગયા છે. જે હોય તે ભગવાન જાણે અને એ જાણે, સરકાર જાણે. એ પકડી રાખેલો છે આંકડો, સારી વસ્તુ છે, કશું વાંધો નહીં. દિલ્હી ખાતે પ્લેટફોર્મ ઉપર ધક્કામુક્કી થઈ, એમાંય પણ કેટલાય જાન ગુમાયા. કારણ કે પ્રયાગરાજ જવાની ગાડી બીજા પ્લેટફોર્મ પર ઊભી ઊભી રહેતી, તે બદલવા જતા લોકો ગબડી પડ્યા ગબડી પડ્યા અને ચકદાઈ ગયા. જે પ્રયાગરાજ જવા માટે ઉતાવળા થયેલા હતા એમને તો પેલા ચકદાઈ ગયેલા માણસો ઉપર થઈને પગ મૂકીને હેડીને જતા હતા, પણ એને ઉઠાઈને ઉપાડવાની વાત કરતા નહોતા. આ પુણ્ય લેવામાં એમની કસર કરી છે. આ એક આપણી પોતાની અંધધાર્મિકતા છે.
મહામંડલેશ્વરો કહે છે કે ગંગાના કિનારે મરી ગયા એટલે એમને મોક્ષ મળશે. તો ભાઈ તમે જતા રહો ને બાપા ગંગાના કિનારે ડૂબકી મારીને સીધા અંદર. આવા જૂઠાણાથી મોક્ષ ના મળે. ઘણું ચીટિંગ કર્યું છે. માટે આપ પોતે ગંગામાં તણાઈ જાઓ તો મોક્ષ મળશે તે ના પાડશે. આ ભાષા એક સંતની નહીં અને માનવીની નથી, પણ આપણા વડાપ્રધાન શ્રી જેમના ત્યાં આગળ હાજરી આપે છે એવા એક સંતની છે. આવા મેળાઓ અનેક જગ્યાએ ગોઠવાય છે. જ્યાં નદી કે કુંડ જોયો નથી કે તેની સાથે લોકકથા કે દંતકથા જોડાઈ ગઈ નથી. આ જગ્યાએ રામજી નાહ્યા હતા, આ જગ્યાએ સીતાજી બેઠા હતા, આ પગલું હનુમાનજીનું છે, અહીંયા લાખો લોકો જાય છે. શું કરવા? પર્યટક તરીકે, પ્રવાસી તરીકે જતા હો તો વાત બરોબર છે, પણ ત્યાં જઈશું અને ત્યાં પર આપણા પાપ ધોવાઈ જશે એ ખ્યાલ ભૂલી જજો. એ ભીત ભૂલે છે. જે તમારા પોતાના કુકર્મો છે એ તો ઈશ્વરના દરબારમાં પથ્થરની લકીર સમાન થઈ ગયેલા છે. ગુજરાતી ભાષામાં અખા નામનો એક ભગત થઈ ગયો, એના છપ્પા છે વાંચ્યા હશે ગુજરાતીઓએ કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજ્ય દેવ, તુલસી દેખી તોડી પાન ને જર દેખીને કરતો સ્નાન. તુલસી દે તીર્થ કરતા ત્રેપન ગયા ને જપ મારાના નાકા ગયા, તો એને આવ્યું બ્રહ્મ જ્ઞાન. માન સરોવરને આપણે પવિત્ર માનીએ છીએ. કયું? કૈલાસ પાસેનો માન સરોવર. અને આ બધી નદીઓ છે, સિંધુ છે, ઘાઘરા છે, ઘાઘરા એટલે સરયુ નદી છે, યમુનાજી છે, સિંધુ છે, આ બધી ત્યાંથી જ નીકળે છે. આ બધી ત્યાંથી જ નીકળે છે. આ બધી જ ગંગાઓ છે. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ. આકાશમાંથી પડેલું પાણી તમામ સાગરમાં જાય છે. એને કંઈ ભગવાનને આ પાણી જ જોઈએ, આવું જ જોઈએ એવું નથી હોતું. છેલ્લો છેડો તો સાગર જ છે. આજે ગંગાજીનો શતમુખ વિનયપાત થઈ રહ્યો છે. ચોખ્ખી નથી, ગંગાએ નથી કે ચોખ યમુનાએ નથી. ઉત્તર ગુજરાતના ગામડાઓમાં મેં જોયું છે કે મંદિરો બનાવવાની એક હરીફાઈ થઈ ગઈ છે.
અમેરિકાથી પૈસા મંગાવ્યો અને પછી આના ગામના વિકાસ માટે કંઈક કરો, દીન દુખિયા માટે કંઈક કરો, એવું કશું નહીં. દેવ મંદિરો બનાવી દો. કોને આને બનાવ્યું છે તો આપણે એનાથી મોટું બનાવો, આને આ બનાવ્યું છે તો એનાથી મોટું બનાવો, અને જમણવાર મોટો ગોઠવું. આ થઈ ગયું છે આપણા મગજ. એનું કારણ છે કે આપણા મગજમાં પહેલેથી ભરી દેવામાં આવેલું છે નાનપણથી જ કે ભગવાન ઈશ્વર વિશે કંઈક આપણા મગજમાં આપણા માતા પિતાએ કે આજુબાજુના પડોશીઓ, પર્યાવરણે આવું બધું ભરાવી દેવામાં આવ્યું છે. ગંગાજીમાં સ્નાન કરવાથી શું ફાયદો? કહેશે કે શંકર ભગવાનની જટામાંથી પ્રગટ થાય છે. આજે જ્યારે માનવી અવકાશમાં યાત્રા કરતો થયો છે, તેના સાધનો ત્યાં સુધી પહોંચી રહ્યા છે, ત્યારે આપણે બધી આ અંધશ્રદ્ધામાંથી નીકળી આપણાથી થાય તે સારા કર્મો કરવા. એ જ ગંગા. મન ચંગા તો કથરોટ મેં ગંગા. તમારે ક્યાંય જવાનું જરૂર નથી. કોઈ દીન દુખિયાને પાછળ જે થાય તો મદદ કરજો. પૈસા ભેગા કરવા, કુકર્મો માટે કુકર્મો કરવા કે પાપ કરશો નહીં. લક્ષ્મી સમાવિશતો ગચ્છતો વા યથાઈષ્ટમ. લક્ષ્મી પોતાની રીતે આવે છે અને પોતાની રીતે જાય છે. તમારા પૂર્વજન્મનું ફળ ભોગવવા માટે લક્ષ્મી તમારા ઘરે આવે છે. તે ક્યારે પગ કરીને જતી રહેશે તે તમને ખબર પણ નહીં પડે. તમારું નામ નિશાન પણ નહીં રહે. તમારી ચોથી પેઢી પણ તમારું નામ યાદ નહીં રહે. રસ્તે રઝળતા દીઠા મેં સગા શાહ આલમના. પેલી ફિલ્મનું ગીત છે ને, કોઈ ધારા બન જાય ફિર દુનિયા સે મોડ. દુનિયાથી જવાનું હોય ને ત્યારે કોકની ધારા બની જાઓ. નરસિંહ મહેતા નો પ્રિય ભજન જે ગાંધીજીનું પ્રિય હતું તે સાંભળ્યું હશે ને, પરોપકાર પરોપકાર કરે તો એ મન અભિમાન ના આણે. આ બધા જીવનમાં ઉતારો, પછી ક્યાંય નાહવા જવાની જરૂર નહીં પડે. નરસિંહ મહેતાએ તો ગુજરાત પણ છોડ્યું નહોતું. પછી તો ગંગાજીમાં કે કુંભ મેળામાં સ્નાન કરવાની વાત જ ક્યાં આવી? જેના ઉપર પૂર્ણ શ્રદ્ધા હતી તે પોતાની ફરજ સમજી અને બધા નરસિંહ મહેતાના કામ કરતા હતા. એ તમે બધી નરસિંહ મહેતાની વાતો સાંભળી હશે કે ફિલ્મમાં પણ જોઈ હશે.
આવા એક જલારામ બાપા પણ થઈ ગયા. આવા અનેક સંતના દાખલાઓ પણ આપણા ગુજરાતમાં છે. પછી શા માટે આ કતરાવા પ્રયાગરાજ જાઓ છો? જો કે આ બધી તત્વજ્ઞાનની વાતો છે, પણ સરકારની બાબતમાં જોઈએ તો આટલા બધા મુસાફરોને એકઠા થવા દેવી જરૂર નહોતી. બધાને ટિકિટો ના આપે તો સ્ટેશન ઉપર હુમલો થાય, હુમલો થાય અને આપી દો તો બીજી ટ્રેનોની વ્યવસ્થા કરવાની જરૂર પડે. તેમ કરતાં તો એમ કરવા જાય તો પ્રયાગરાજમાં એકઠી ભીડ એકઠી થાય, ડૂબકી મારીને તરત જ નીકળી જાય, કપડાં બદલીને બસમાં બેસી સ્ટેશન ઉપરથી બસ સ્ટેન્ડ ઉપર જાય. અને આ તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવાની આવશ્યકતા હતી, જે માટે પ્રવાસન ખાતું જવાબદાર છે અને સરકાર પણ જવાબદાર છે એમ કહેવામાં હું સહેજ પણ ખોટું માનતો નથી. જે માટે રેલવે મંત્રીએ અને સરકારશ્રીએ રાજીનામું આપી દેવું પડે. આ કુંભ મેળો કહેવાય, બાકી એ નિષ્ફળ કુંભ મેળો કહેવાય. સત્તા પર ચીટકી રહેવાથી સ્વભાવ હોય તો બીજું શું કરે? એમને તો જે હોય મરવાના હોય મરે અને જીવવાના હોય જીવે. એમને મોક્ષ મળ્યો છે ને, આપણે આપણું કામ કરે જાઓ, બસ એટલું મારે કહેવાનું છે.